કારણ કે તેમના સાથ સહકારના કારણે જ આ મંદિરે આજે એક વિશાળ સ્વરૂપ ધારણ કર્યું છે આ ધામમાં સત્યનારાયણ સૌમ્ય અને સુંદર પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે જેના દર્શન કરીને ભક્તોને થાય છે શાંતિનો અનુભવ આ મંદિરમાં પ્રવેશ કરતા જ મધ્યમાં સંત બ્રહ્મલીન મહામંડલેશ્વર સ્વામી શ્રી ગોપાલદાસજીની મહારાજની પ્રતિમાના દર્શન થાય છે તો તેમની એક બાજુ ગજાનન ગણપતિ અને બીજી બાજુ પવનપુત્ર હનુમાનજીની સુંદર મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે તો અંદર જ બિલકુલ સામે સત્યનારાયણ ભગવાનની સુંદર પ્રતિમાના દર્શન કરીને મન આનંદિત થઈ જાય છે આ પ્રતિમાની જમણી બાજુ શ્રી રામ માતા સીતા અને લક્ષ્મણ એટલે કે રામ પરિવારના દર્શન થાય છે તો સાથે રામાનંદ ચાર્યની મૂર્તિ પણ સ્થાપિત કરવામાં આવી છે તો ડાબી બાજુ ભગવાન જગન્નાથ બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્રની જગન્નાથપુરીમાંથી લાવેલ પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે તો સાથે શ્રી કૃષ્ણ અને રાધાની મનને લોભાવી દેતી મૂર્તિના પણ દર્શન થાય છે આ મંદિરની ખાસ વાત છે તેમાં દર વર્ષે અષાઢી બીજના દિવસે સમગ્ર કલોલ શહેરમાં ચૌદ કિલોમીટર લાંબી રથયાત્રા નીકળે છે જેમાં જગન્નાથજીની મૂર્તિ નગરચર્યાએ અને ભક્તોના ખબર અંતર પૂછવા નીકળે છે ઉત્તર ગુજરાતમાં આ એક મંદિર એટલું પ્રખ્યાત છે અને મંદિરમાં ભગવાનની મૂર્તિ એટલી અદ્ભુત છે જેના દર્શન કરવાથી આપણા આત્માને એટલી શાંતિ થાય જે પણ મનની મનોકામના છે મંદિરમાં આવવાથી માનતા માનવાથી આપણી મનોકામના પૂર્ણ થાય છે સત્યનામ ભગવાન દરેકની મનોકામના પૂર્ણ કરે છે અને અહીંયા આવવાથી બહુ આત્માને શાંતિ મળે છે અને સારી એવી પ્રવૃત્તિઓ ચાલે છે રામ રોટી કથા શ્રાવણ માસમાં કથા ચાલે અહીંયા બધા વ્રતોનું ઉજવણ બધું સારા પ્રમાણમાં થાય છે બધી બહેનો સારા ગરબાનું આયોજન કરે છે આટલું મોટું મંદિર હોય અને ત્યાં દેવોના દેવ મહાદેવના દર્શન ન થાય તેવું તો શક્ય જ ન બને આ ધામમાં આપને ઓમ કારશ્વર થી લાવવામાં આવેલ ઓમ કારેશ્વર શિવલિંગના પણ દર્શન થાય છે જે શિવલિંગને પુષ્પોથી સુંદર શણગારવામાં આવ્યું છે આ ધામમાં શ્રાવણ માસ દરમિયાન કથાનું આયોજન કરવામાં આવે છે તો સાથે દર પૂનમે સત્યનારાયણની કથાનું પણ આયોજન થાય છે જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ભાગ લેતા હોય છે તો આ ધામના મુખ્ય સેવક પૂજ્ય રામ મનોહર દાસજી દ્વારા બે ટાઈમ આરતી અને થાળ ધરાવવામાં આવે છે અને સાથે સત્યનારાયણ ભગવાનની ભક્તિ ભજન દ્વારા કરવામાં આવે છે આ આ ધામમાં ધામમાં આવકાર અને ભૂખ્યાને ભોજન અપાય છે જી હા છેલ્લા બેતાલીસ વર્ષોથી ચાલતું અન્ન ક્ષેત્રથી દિન દુખ્યાને બે ટાઈમનું ભોજન મળી રહે છે કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર અહીં વર્ષોથી ભોજન કરાવવામાં આવે છે જેમાં મહિલા મંડળ હંમેશા સેવા માટે તત્પર રહે છે કથામાં એક ગૌશાળા પણ આવેલી છે જ્યાં ગાયોની સેવા કરવામાં આવે છે છેલ્લા ચાલીસ બેતાલીસ વર્ષથી અહીંયા આ ક્ષેત્ર સતત ચાલ્યા કરે છે ગૌ સેવા સંત સેવા બ્રાહ્મણ સેવા આ મંદિરના પરંપરા છે રૂઢી છે ગાયોને હમણાં ગૌશાળા પણ અહીંયા પૂજ્ય બાપજી નામે ગૌ ગોપાલ વાડી ગોપાલ ગૌશાળા પણ છે આ સત્યનારાયણ ભગવાનની એવી ખાસિયત છે કે આપણે જે ધારીએ કામ થાય છે અને એટલું બધું વિશ્વાસ રાખીએ તો બધા કષ્ટો દૂર થાય છે આ ધામની મધ્યમાં ચિત્ર દ્વારા વિષ્ણુના દસ અવતારોનું વર્ણન કરવામાં આવ્યું છે જે આ મંદિરનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર છે ભક્તિ સંદેશ કલોલ